ગુજરાતી RK ઉખાણામાં હું તમારું સ્વાગત કરું છું. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ બધા મિત્રો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને સપોર્ટ કરજો. ઉખાણું પહેલું, ઠંડીની સિઝનમાં સ્ત્રીને વધારે લેવું શું પસંદ હોય છે? જવાબ છે મિત્રો, ગરમ ખોરાક. ઉખાણું બીજું, પુરુષને સરકારી મેરેજ કરવા માટે કેટલી ઉંમર જોઈએ? જવાબ છે મિત્રો, 21 વર્ષ. ઉખાણું ત્રીજું, સ્ત્રીનો એવો કયો અંગ છે જેને સાફ અને સુંદર રાખવાનું પસંદ કરે છે? જવાબ છે મિત્રો, ફેસ. ઉખાણું ચોથું, એવું કયું પક્ષી છે જેની નજર બહુ દૂર દૂર સુધી હોય છે? જવાબ છે મિત્રો, બાજ. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રીઓ ખાવાથી વધારે ચૂસવાનું પસંદ કરે છે? જવાબ છે મિત્રો, લોલીપોપ. ઉખાણું છઠ્ઠું, એવું કયું દેશ છે જે આપણે સવાર હોય તો ત્યાં રાત હોય? જવાબ છે મિત્રો, અમેરિકા. ઉખાણું સાતમું, એવી કઈ વસ્તુ છે જે દિવાલની આરપાર જોઈ શકાય છે? જવાબ છે મિત્રો, બારી. દિવાલમાં બારી હોય તો આપણને આરપાર જોઈ શકાય છે ને મિત્રો? તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ઉખાણું આઠમું, એવી કઈ લાકડી છે જે સાકર કરતાં પણ મીઠી હોય છે? મિત્રો, આનો જવાબ જરૂરથી લખજો. જવાબ છે મિત્રો, શેલડી. ઉખાણું નવમું, એવી કઈ વસ્તુ છે જે પાણી એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જવામાં કામ આવે છે?
જવાબ છે મિત્રો, પાઇપ. ઉખાણું 10મું, સ્ત્રીઓનો અને પુરુષોનો એવો કયો રોગ છે જે કોઈ ભુવાઓથી કે કોઈ ડૉક્ટરથી નથી મટતો? જવાબ છે મિત્રો, પ્રેમ રોગ. ઉખાણું 11મું, સંડાસ જતા કયા વસ્તુની જરૂર પડે છે? જવાબ છે મિત્રો, પાણીની. ઉખાણું 12મું, ઉનાળામાં એવી કઈ વસ્તુ છે જે ઘરડા બુઢા દાંત વગરના માણસો ખાવાનું પસંદ કરે છે? જવાબ છે મિત્રો, બરફનો ગોલો. ઉખાણું 13મું, સ્ત્રીઓનું એવું કયું પહેરવાનું વસ્તુ છે જે એક બગડે તો બીજું ફેંકવું જ પડે? જવાબ છે મિત્રો, બુટ્ટી અથવા ઝુમકા. 14મું ઉખાણું, એવી કઈ પહેરવાની ચીજ છે જેમાં કાણા કાણા હોય તોય લોકો એને પહેરે છે? જવાબ છે મિત્રો, અંડરવેર અથવા દેશી ભાષામાં જાંઘીઓ. તમને તો ખબર જ હશે મિત્રો, ઉપર પેન્ટ પહેરવાનું હોય, નીચે જાંઘીઓ. ઉખાણું 15મું, એવી કઈ વસ્તુ છે જેને પીવાથી એક સીધો સાધો માણસ પણ પોતાની જાતને ડોન સમજવા લાગે છે? જવાબ છે મિત્રો, દેશી દારૂની પોટલી. આ વિડીયો ફક્ત એક એન્ટરટેનમેન્ટ માટે છે મિત્રો, તમે પણ ડોન બનવાની કોશિશ ના કરતા. ઉખાણું 16મું, ચોમાસામાં બહાર નીકળતા ડ્રાવ ડ્રાવ કરતા નાના છોકરા બીવરાવતા, બોલો એનું નામ શું? જવાબ છે મિત્રો, દેડકા. ઉખાણું 17મું, બતાવો એવી કઈ વસ્તુ છે જે ગરમી હોય કે ઠંડી હંમેશા ઠંડી જ રહે છે?
જવાબ છે મિત્રો, બરફ. ઉખાણું 18મું. વર્ષમાં મને એકવાર ખરીદો છો, આખું વર્ષ વાપરો છો અને પછી મને ફેંકી દો છો, તો બતાવો મારું નામ શું? જવાબ છે મિત્રો, કેલેન્ડર. ઉખાણું 19મું. બતાવો એવું શું છે જેમાં બધું જ લખેલું હોય છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ તેને વાંચી નથી શકતો? જવાબ છે મિત્રો, કિસ્મત. ઉખાણું 20મું. દૂધના વાટકામાં કાળો પથ્થર, જલ્દીથી બતાવો તમે વિચાર કરીને. જવાબ છે મિત્રો, આંખ. ઉખાણું 21મું. એવી કઈ વસ્તુ છે જેને બનાવવામાં વર્ષો લાગી જાય છે, પરંતુ તેને તૂટવામાં એક સેકન્ડ પણ નથી લાગતો? જવાબ છે મિત્રો, ભરોસો અને વિશ્વાસ. મિત્રો, આ વાત સાચી હોય અને જવાબ સાચો હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. ઉખાણું 22મું. બતાવો એવો તમારો કયો યાર છે જે તમને મારી પણ શકે છે? જવાબ છે મિત્રો, હથિયાર. ઉખાણું 23મું. બતાવો એવો કયો શબ્દ છે જેને આપણે લખી શકીએ છીએ પરંતુ તેને વાંચી શકતા નથી? જવાબ છે મિત્રો, લખી. ઉખાણું 24મું. એવી કઈ ચીજ છે તેને લેતા બહુ જ દુઃખ થાય છે, પણ લીધા પછી શાંતિ મળે છે? જવાબ છે મિત્રો, ઇન્જેક્શન. ઉખાણું 25મું. એવી કઈ વસ્તુ છે જેને આંખો છે છતાં પણ તે જોઈ શકતું નથી?
જવાબ છે મિત્રો, નારિયેળ. ઉખાણું 26મું, એવી કઈ વસ્તુ છે જે ખાવાનું તો બહુ જ ખાય છે પણ પાણી પીતા જ મૃત્યુ પામી છે? જવાબ દીધા પહેલાં આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરવાનું ભૂલતા નહીં મિત્રો, તેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. જવાબ છે મિત્રો, આગ. બધા મિત્રોને thank you આપણો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. અને હા મિત્રો, જે આપણી ચેનલમાં નવા હોય એ બધા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ.